જય માતાજી મિત્રો, આજે આપણે જુઓ તમે એક સરસ મજાના કપાસની ફિલ્ડમાં વરસાદ વર્યો છે, છતાં પણ આપણે કિલોમીટર હાલીને અને આ વાડી અહીંયા પૂગ્યા છે. આવો સરસ મજાનું ફિલ્ડ જોવા, તો તમે જુઓ આ ફિલ્ડ કેવો છે. આજની તારીખમાં કેવો કપાસ ઊભો છે. આજે તારીખ થઈ છ અગિયાર બે હજાર પચીસ. આ વરસાદ હમણાં અઠવાડિયું વરસાદ આવ્યો, છતાં પણ આ કપાસમાં એક પણ છોડવો બગડ્યો નથી, લાલ થયો નથી, હુકાણો નથી કે નથી ક્યાંય ફાલ ખર્યો કે નથી કાંઈ માલમાં ફરક પડ્યો. જો એક જ હરખો છે. તો હાલો આપણે તેમને ખેડૂતના મુખેથી જ સાંભળવી અને તેમને જ પૂછવી કે કેવો કપાસ લાગ્યો. નમસ્કાર મિત્રો, આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસ. આજે આપણે આ તમારે કયો જિલ્લો લાગે?
વિરમગામ.
વિરમગામ, અમદાવાદ જિલ્લો, વિરમગામ તાલુકો અને કમીજલા ગામ.
વિરમગામ તાલુકો, કમીજલા ગામ. હા,
આપણે કમીજલા ગામે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે, જ્યાં આપણે ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ કપાસ વાયેલો છે. તો આપણે તેમને જ મળવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ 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 રામ. મારું નામ ચેતનભાઈ કાળુભાઈ નૈંથરા.
ચેતનભાઈ કાળુભાઈ નેત્રા, ગામ?
હા હા, કમીજલા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ.
બરોબર. આપણે આ કયો કપાસ વાયેલો છે?
હા, રફ એન્ડ ટફ.
ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ.
હા, આ ગોપાલભાઈ જોડે લીધું હતું,
અને તમે લાયા હતા ક્યાંથી? કૃષિ ડેપો કુમારખાણ, ગોપાલભાઈ નોલેથી.
કૃષિ ડેપો. હા, ગોપાલભાઈ ની.
કેટલા પેકેટ વાયા છે આપણે?
આ છ પેકેટ લાવ્યો હતો, પણ સાડા પાંચ પેકેટ જતા ને બીજો કોઈ ખાલા બુજા હોય ને અડધા પેકેટમાં એ તે પા.
બરોબર. કેટલા વીઘાનો છે?
આ છ વીઘાનો કપાસ છે, ચોવીસ ગુંઠાનો
છ કપાસનો. આ કપાસ તમને કેવો લાગ્યો?
કપાસ. મને બહુ સારો લાગ્યો કપાસ.
આમાં વીણી લીધો?
કપાસ હા, મેં એકદમ વીણી લીધો. વીઘા એક વીઘાનો વીસ મણનો ઉતારો આવ્યો હે.
કેટલો ઉતર્યો? એટલે છ વીઘાનો એકસો વીસ મણ થયો.
હા, છ વીઘાનો એકસો વીસ મણ કપાસ થયો.
અને બીજો કપાસ તમારે છે
બીજો કપાસ છે ને, હા, એમાં ચાર વીઘામાં હતો, એ પંદર મણીયો મણીકો આવ્યો, સાઠ મણી થયો.
એમાં કેટલો વીણ્યો? એટલે સાઠ મણ એ થયો. બરોબર. અને રોગ જીવાતમાં કેવું?
એમાં કોક કોક ઈયળ દેખાતી હતી, આમાં ઈયળ દેખાતી નહીં, ગુલાબી ઈયળ.
બરોબર. ગુલાબી ઓલા કપામાં દેખાતી, આમાં ક્યાંય નથી.
હા, બાકી
અને ઝીંડવા કેવા બધાય?
ઝીંડવા આમાં મોસ્ટ ઓફલી પાંચ પેશીના દેખાય છે, એક બે ત્રણ ચાર ને પાંચ. અને આ આ આ આ ઉપર સુધી, આ જો ઉપર સુધી છે ને તો પાંચ પેશી આવે ખરી એમ.
આ ઉપર સુધી થઈ જો તમે તો પાંચ પેશીના ઝીંડવા દેખાય. હા
અને ઓલા બીજા બિયારણમાં શું થાય કે નીચે નીચે જે પેલો ફાલ આવે ને એમાં જાજો ભાગ મોસ્ટ ઓફલી પાંચ પેશી હોય, પછી ઉપર ના જોવા મળે, ઉપર ના જોવા મળે.
હા, ઉપર ચાર પેશી થઈ. અને આમાં પેશીમાં કપાસિયા કેટલા આવે છે?
આમાં કોઈમાં આઠ નીકળે હે, નવ નીકળે હે સરેરાશ એવું.
બરોબર, આઠ થી નવ, એટલે વજન સારો થાય.
હા, વજન સારો થાય.
અને રોગ જીવાત કેવી આવે છે આમાં?
રોગ જીવાત હજુ આમાં ગુલાબી ઈયળના થીપ્સનો ને એવો એટક ઓછો જોવા મળતો હતો. દવા છાંટી ચાર પાંચ વખત, ઓલા ઓલા કરતા આમાં ઓછો જોવા મળતો હતો એમ.
ઓલા કરતા આમાં ઓછો.
હા
અને ટૂંકમાં કપાસ ક્યાંય હજી આજની તારીખમાં એમ માનો કે વરસાદ કેટલા થયા અને આજની તારીખમાં તો હજી ક્યાંય બગડ્યો નથી તમારે.
હા, બગડ હા બગડ્યો ઓછો ઓછો બગડ્યો હે.
આમ બધી કોર આપણે હુકાણો નથી ને ક્યાંય?
ના, હુકાણો નહીં એમ તો ક્યાંય. હુકા
નકર અત્યારે લગભગ કપાસ અમે રસ્તામાં આપણે જોયા, આ બધે વાડલાની બાજુ બધે હાવ પૂરા થઈ ગયા, હુકાઈ ગયા.
હા, હુકારો જોવા ઓછો મળ્યો હા, બગડ્યો નહીં. પછી આ ઓલા મતલબ ઓલા બીજા બિયારણ કરતા આમાં ટ્રીટમેન્ટ ઓછી, ખાતર ને એવું વાયું હે ડીએપી, હા, વીસ વીસ તેર ને એવું બધું આવે.
હા બરોબર.
બાકી ટ્રીટમેન્ટ તો એમાં હરખી જ કરી, પણ આ તો મને થોડુંક સારું લાગ્યું એમ.
અત્યારે આમાં ઝીંડવા કેવા છે?
ઝીંડવા છે ને આ બધે જોવો ને હજુ.
હા, શું જો આ છોડવે તમે આખા આખા છોડવે ઠેઠ ઉપર તમે જોઈ જો.
હા હા દેખાડો બા, બધા છોડવા દેખાડો આ બાજુ આપણે. હા
હા, એ આપણે વસાળે કપાસમાં છે એવું નહીં, એક ઠેકાણે બધી બાજુ કપાસ એવો છે.
હા બધે ઊંચું કરીને તેમ જરા આમ બધે ફેરવો, બધે કપાસ એવો આપણે.
હા, તો અંદાજે આમાં ઉતારો કેવો આવે?
અંદાજે હવે અમારે સરેરાશ ચાલીસ મણ ઉતરે હ, પણ આ ચાલીસ મણ ઉપર વયો જશે એવું અંદાજ અમારો હ.
બરોબર, શાળી મણ ઉપર એવો વ્યો જશે એવો આપણે અંદાજ આપણે ક્યાં છીએ અત્યારે, આપણે અંદાજ ક્યાં છીએ, પણ કપા પાકી જાય અને પૂરો ઉતરે પછી પછી તમે જણાવજો કે કેટલો ઉતર્યો.
હા ઉપર ઉપર વયો વીસ મણ ઉતરી ગયો. હા કશો વાંધો નહીં, પછી જણાવશું આપણે.
બરોબર. અને આ કપાસ તમને આમ અત્યારે તો સંતોષ ને કપાસ થયા બિયારણથી?
ફૂલ સંતોષ છે આપણને, મને તો બહુ ગમ્યું આ બીજા કરતા.
બરોબર. આવતી સાલ તમારે આ વાવવાનું?
હા બધે ખેતર આજ વાવવું હ, ફાઈવ જી જ લાવવું હ. આમાં બીજો પ્લસ પ્લસ પોઈન્ટ શું આનો, આપણે ખરપતવારની જે દવા આવે ને, ખડની દવા આ બધી એ મતલબ છાંટી એકવી ગમે અહીંયા તોય કઈ નીંદવું ના, પણ આને કઈ થતું નહીં આ કપાસના.
બરોબર, નીંદવું ન પડે. બરોબર, નકર તમારા આ જમીનમાં,
ગ્લાયફોસેટ એકતાલીસ ટકા મેં બે વખત છાંટી, આમાં જઈ ખડ નહીં જોવા મળે. જો
હા, નકર આ જમીનમાં તમારે ખડ બહુ થાય.
ખડ બહુ થાય યાર. હા
હા, અને જમીન તમારે કેવી?
જમીન આમ ખળિયાટી,
ફળિયાટી
બરોબર.
હમ
રેતાળ.
તો આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
રેતાળ જમીન, રેતાળ. વવાય વવાય, વાંધો નહીં.
વવાય નહીં, કાંઈ વાંધો નહીં.
હા વવાય,
તો પાકો આંકડો કેટલો ઉતરે છે જણાવજો અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કશું વાંધો નહીં.
અને તમે બિયારણ ક્યાંથી આમ લીધું, કેવી રીતે? ગોપાલભાઈને વિશ્વાસ છે કે જોયું હતું ક્યાંય તમે?
ના આપણે ત્યાં જોયું નતું. આ ભાઈ અમારા ભાઈ થાય, ભાઈએ કીધું કે મને કે લઈ જાઓ મારા વિશ્વાસે કે એકદમ કે, અને આમાં કે પડતરની ગમે એ દવા છાંટશો તો વાંધો નહીં આવે.
બરોબર
મેં કીધું એ વાત સાચી તમારી, પણ આમ ઉત્પાદન મળશે ને કે મારા વિશ્વાસે લઈ જાઓ. ભાઈના અમારા ભાઈ થાય, ભાઈના વિશ્વાસે લાવ્યો તો એ કે લઈ જાઓ તમે.
બરોબર, આપણે વિશ્વાસ લાયા, વિશ્વાસ તમારો ટકી રહ્યો ને?
હા એ ટકી રહ્યો વિશ્વાસ. હા
બસ, કાંઈ વાંધો નહીં. આવતી સાલ પાછું બધું વાવજો અને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા ચોક્કસ ભલામણ કરશું ને. આ આ રહ્યો જ વવાય
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કેમ ના ખબર.
તમારે કઈ કેવું ગોપાલભાઈ?
પાણી પાણી હક નહીં આ ગોળામાં.
બોલાતા હા ઓયડી ઓયડી હા ડબ્બો.
હા
હવે તું એવું કરી લે કે અમારે કપા આમ જો ઉગવા મંડાણા કે થયું.
ક્યાંય આમાં ઉગ્યો જ નથી કપા તમારે, જોવો ને.
આપડે વરસાદ પેલા વીણી લીધું તો કામ થઈ ગયું ને.
ચેતન
જો વરસાદમાં આવી ગયો હોત ને તો અમારામાં અમારે મતલબ એ એકસો ને વીસ મણ થયો ને અમારે ચૌદસો ને એસી રૂપિયાનો ભાવ આવ્યો વેચ્યો તા, બરોબર.
હા, તો સારું, ભાવે સારો આવી ગયો.
હા ચૌદસો ને એસી રૂપિયા ઘરે બેઠા આપ્યો અમે. હા અને
ત્રીસ રૂપિયા ગણાય, પંદરસો ને દસ રૂપિયા ગણાય, ત્રીસ રૂપિયા ભાડું ના થાય.
હા વીસ રૂપિયા ભાડું.
તમારે વીસ ચાલે, અમારે ત્રીસ ચાલે, પંદરસો ગણાય, પંદરસો ભાવ ગણાય.
અને વરસાદ પછી જો વીણ્યો હોત ને તો એટલો કપા વજન ના પકડે, એવો થાતે નહીં, મજૂરી વળ આનું
એટલો ભાવ
કાલના ભાવ વિરમગામનો બારસો જ છે, અગિયારસો ભાવનો
વીણામણ ખર્ચ વધી જાય અને ભાવ તેરસો રૂપિયા દાવાય, બારસો થી તેરસો.
અત્યારે અઢીસો રૂપિયા ડાંગરના ભાવ.
હારો કપા હજુ આ આજે એ આ ફૂટવાનો જો આવો આવો થશે ને વળીને જો કપા, આનો ભાવ હજુ આવશે આનો તો.
આમાં તો વરસાદ આવી ગયો, નકર નિયમ હા આર્યના બિયારણનો કે આવી ડોસ્યું જે આવી થાય ને નાની, ખબર અમુક બીટીમાં થાય નો ગોંગડા ગોગડા એ આમ એક થાય જ નહીં. ફૂલ આર્યું ને આવું જ થતું. બાકી તમે વેણો ત્યાં સુધી થાય
જેમ આમ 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 ફૂલીને બહાર આવે ને ખમણ ઘોડે આમ આમ, હા એવું દાવું જોઈએ.
એ તો ખમણ ઘોડી આવે, ખમણ ઘોડી આવે. આ તો વરસાદના આ બગાડના કારણે થઈ ગયું વરસાદ.
આપણે અહીંયા આવી બિયારણ કેટલી કંપનીનું હતું? એક કંપનીનું, બે કંપની?
એક જ સમય
જમીન છે, હાવ ઘેવો રેતીવાળી જમીન છે. આ જમીનમાં આવો કપાસ એટલે સારામાં સારું કહેવાય. તમે જોઈ શકો છો કેવી જમીન છે. આમ કડક પાણી પાયું હોય ને તો કડક થઈ જાય. ક્ષારવાળી અને રેતીવાળી જમીન છે. જુઓ જુઓ તમે નજરે તમારે નજરે દેખાય, રણ જેવી જ જમીન લાગે. છતાં પણ આવો કપાસ થયો એટલે સારું કહેવાય. આવી જમીનમાં થાય કલ્પના કરો એટલે બીજી જમીનમાં તો થાય જ તે ને. જુઓ મિત્રો, આપણે જમીન પણ જોઈ અને ખેડૂતના મુખેથી પણ સાંભળ્યું અને ખેડૂતે કેવી સરસ મજાની વાત કરી. આપણે લાઈવ તમે જોયું અને નજરે. અને હજી તમારે વિશ્વાસ ન આવતો હોય તો ગમે ત્યારે તમારે રૂબરૂ જોવા આવવાની છૂટ છે. અમે તમારી સાથે આપશું, તમને ખેડૂતનો નંબર આપશું. ઘણા મિત્રો એમ કહેતા હતા કે વરસાદ પછી એકાદો ફિલ્ડ બતાવો. એવી કોમેન્ટો ઘણા મિત્રોને હતી કે વરસાદ પછીનો અત્યારે એકાદો ફિલ્ડ બતાવો તો ખબર પડે કેવો છે. જો આ તમે આજની તારીખનો કપાસ, આ વરસાદ પછીનો, આટલો એટલો વરસાદ પડ્યો છતાં પણ કપાસમાં કાંઈ ફરક નથી. અને વીઘે પિસ્તાલીસ મણ ઉતરશે. વીઘે વીસ મણ તો અત્યારે વીણી લીધો છે અને હજી પચીસ મણ ઉપર થાય છે. તો મિત્રો, આ તમે ઝીંડવા જુઓ, સિરીઝ જુઓ. અને બીજા એ ખેડૂતના મુખેથી સાંભળ્યું, બીજામાં ઈયળ છે, આમાં નથી. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા ખેડૂત મિત્રોને મોકલજો.